યુરોપિયન પ્રજાને ભારત આવવાનો જળમાર્ગ શોધવાની ફરજ પડી, આ વિધાનને સમજાવો. તો તુર્ક મુસ્લિમોએ ઈસવીસન ચૌદસો ને ત્રેપનમાં કોન્સ્ટેન્ટિનોપલ જીતી લીધું. આથી યુરોપવાસીઓએ માટે કોન્સ્ટેન્ટિનોપલ થઈ ભારત આવવાનો જળમાર્ગ જે હતો એ બંધ થઈ ગયો. માટે યુરોપના લોકોને ભારતમાં મરી મસાલા વગર ચાલે એમ ન હોવાથી નવો જળમાર્ગ શોધવાની ફરજ પડી. લાલા લજપત રાયનું અવસાન કેવી રીતે થયું? સાયમન કમિશનમાં હિન્દી સભ્યોને સામેલ કરવાની ભારતીયોની ભલામણને અંગ્રેજોએ સ્વીકારી નહીં. આથી ભારતીયોને સાયમન કમિશનનો બહિષ્કાર કર્યો. લાહોરમાં સાયમન કમિશનના વિરોધમાં નીકળેલા સરઘસની આગેવાની લાલા લજપતરાયે લીધી હતી. એ સમયે અંગ્રેજ અમલદાર જ્હોન સાન્ડર્સના હુકમથી અંગ્રેજ પોલીસે લાલા લજપતરાય પર લાઠીચાર્જ કર્યો અને આ લાઠીચાર્જથી લાલા લજપતરાયનું અવસાન થયું. જો મિત્રો ચેનલમાં તમે નવા હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પર ક્લિક કરી દો, જેથી કરી નવા વિડીયો અપલોડ થાય તો તરત જ તમને નોટિફિકેશન મળી જાય. કાશ્મીરના મહારાજા હરિસિંહે જોડાણ ખતમાં શા માટે સહી કરી? તો કાશ્મીર પોતાની સાથે જોડાય તે માટે પાકિસ્તાને કાશ્મીર પર આક્રમણ કર્યું. આક્રમણ, અત્યાચાર, લૂંટફાટ તથા રાજા હરિસિંહે ભારતની લશ્કરી મદદ માગી, પણ તેણે જોડા જોડાણ ખત પર સહી ન કરી. આથી તેને સહી કરવા ભારત તરફથી જણાવવામાં આવ્યું. આથી હરિસિંહે તાબડતોડ જોડાણ ખત પર સહી કરી આપી અને ભારતીય લશ્કરે તાત્કાલિક કાશ્મીર જઈ અને એમનું રક્ષણ કર્યું. વધારેમાં વધારે મિત્ર સર્કલ સુધી આ વિડીયોની લિંક શેર કરજો, જો વિડીયો તમને પસંદ આવતો હોય તો, જેથી કરીને તમારા મિત્રો પણ સારા માર્ક્સ કવર કરી શકે. તમારા રહેણાંક વિસ્તારમાં એક હોટલમાં બાર વર્ષના છોકરાને મજૂરીએ રાખ્યો છે, તો તે એક વિદ્યાર્થી તરીકે બાળ મજૂરી અટકાવવા તમે શું કરશો? બંધારણનો મુખ્ય ઉદ્દેશ શોષણ વિહીન સમાજની રચના સ્થાપવાનો છે. હું વિદ્યાર્થી તરીકે અને સમજાવીશ કે ચૌદ વર્ષથી નીચેની ઉંમરના કોઈપણ બાળકને કોઈ કારખાના, ખાણમાં કે જોખમી વ્યવસાયમાં, બાંધકામમાં, ગેરેજ, હોટલ કે લારી ગલ્લા કે ઘર નોકર તરીકે કોઈપણ કામ રાખી શકે નહીં. બાળ મજૂરી નાબૂદી કાનૂની હેઠળ એ શિક્ષાપાત્ર ગુનો જાહેર કરવામાં આવેલો છે. ત્યાર પછી આપેલો છે ક્વેશ્ચન, સર્વોચ્ચ અદાલતની અન્ય સત્તાઓ જણાવો. તો સર્વોચ્ચ અદાલતની અન્ય સત્તાઓ, સર્વોચ્ચ અદાલતને અગાઉ આપેલા પોતાના નિર્ણય કે ચુકાદાની પુનઃ સમીક્ષા કરવાની સત્તા છે. સર્વોચ્ચ અદાલત અદાલતી તિરસ્કાર માટે સજા ફરમાવી શકે છે. રાષ્ટ્રપતિ કે ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી માટેના ચૂંટણી પંચના ચૂંટણી વિષયક વિવાદ ઉકેલવાની સત્તા છે. નાગરિકોના મૂળભૂત હકોના રક્ષણ કરવા સંબંધોમાં કારોબારીનો કોઈ પગલાંને, કાયદાને, આદેશને કે હુકમને જે બંધારણ સાથે સુસંગત નથી તેના લીધે તે હુકમોને ગેરબંધારણીય અને રદબાતલ કરવાની સત્તા ધરાવે છે. આમ સર્વોચ્ચ અદાલત બંધારણના અને નાગરિકના હકોના રક્ષણ વાલી તરીકેની ફરજો અદા કરે છે.
ભારતનું પૂર્વ ગોળાર્ધમાં મોકાનું સ્થાન છે સાથી. તો પ્રાચીન કાળમાં પરસ્પર સંબંધોને વિકસાવવામાં સમુદ્રોનું મહત્વપૂર્ણ યોગદાન રહ્યું છે. ભારતે એશિયાના દક્ષિણ પૂર્વના દેશો સાથે ઘનિષ્ઠ સાંસ્કૃતિક અને વેપારિક સંબંધો વિકસાવેલા છે. મિત્રો, પસંદ આવતો હોય તો સ્ક્રીનશોટ લઈ શકો છો. ત્યાર પછી ક્વેશ્ચન છે, રાજ્યસભામાં સભ્યોની પસંદગી કઈ રીતે થાય છે? તો રાજ્યસભાના સભ્ય થવા માટે વ્યક્તિ નાગરિક ભારતીય નાગરિક હોવી જોઈએ, ત્રીસ વર્ષ કે તેથી વધુની ઉંમર હોવી જોઈએ, તે નાદાર, માનસિક રીતે કે અસ્થિર મગજની કે સજા પામેલ ગુનેગાર હોવી જોઈએ નહીં. રાજ્યસભામાં બસો પચાસ સભ્યોની જોગવાઈ કરવામાં આવી છે. ત્યાર પછી ક્વેશ્ચન્સ આપેલો છે, ભારતના બંધારણમાં સમવાયી અને એકતંત્રી બંનેનો સમન્વય છે, વિધાન સમજાવો. તો સંઘ સરકારને કેટલીક વિશેષ અને ચડિયાતી સત્તાઓ આપવામાં આવી છે. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારો વચ્ચે સત્તાની સ્પષ્ટ વહેંચણી કરવામાં આવે છે. રાજ્ય સરકાર પોતાના રાજ્ય ઉપર જ કાર્યક્ષેત્રોના અનુસંધાને પોતાના કાયદાઓ ઘડે છે. ત્યાર પછી ક્વેશ્ચન્સ આપેલો છે, પંડિત જવાહરલાલ નહેરુ બિન જોડાણવાદી નીતિ વિશે શું માનતા હતા? તો ભારતના પ્રથમ વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુ નેતૃત્વ હેઠળ ભારતે બિનજોડાણવાદીની વિદેશ નીતિ અપનાવી અને બિનજોડાણવાદી ચળવળને મૂલ્યવાન નેતૃત્વ પૂરું પાડ્યું. નહેરુ બિનજોડાણવાદી નીતિ વિશે માનતા હતા કે કોઈ પણ સત્તા જૂથ કે લશ્કરી જૂથમાં જોડાવાના બદલે તટસ્થ રહેવાથી રાષ્ટ્રીય હિતોનું વધારે સારી રીતે રક્ષણ થઈ શકશે. ત્યાર પછી આપણને પ્રશ્ન આપ્યો છે, હિન્દના મુસ્લિમોએ ખિલાફત ચળવળ શા માટે શરૂ કરી? તો પ્રથમ વિશ્વયુદ્ધ દરમિયાન તુર્કી જર્મનીના પક્ષે જોડાયું. આથી ઇંગ્લેન્ડના વિજય પછી જે સંધિ કરવામાં આવી તેની શરતો અત્યંત કડક અને અન્યાયી હતી. તુર્કીનો સુલતાન એ વખતે ઇસ્લામ ધર્મનો ખલીફા હતો. તેણે કડક શરતો લદાઈ તેનો વિરોધ કરીને તેને હળવી કરવા માટે ભારતમાં જે ચળવળ થઈ તેને ખિલાફત ચળવળ તરીકે ઓળખવામાં આવે છે. ભૂસ્ખલન એટલે શું? તો પહાડોના ઢોળાવો પર ખડકોમાં ઘસારાના બળોની અસરથી તિરાડો પડી ખડકોના ટુકડા થાય છે. જે ટુકડાઓ પહાડના સીધા ઊભા ઢોળાવ પર થાય છે તે ગુરુત્વાકર્ષણથી ખેંચાઈને નીચે સરકી એકાએક તૂટી પડે છે. આ ઘટનાને ભૂસ્ખલન તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી પ્રશ્ન આપેલો છે કે જંગલો રાષ્ટ્રના વિકાસ માટે કેવી રીતે ઉપયોગી છે? તો જંગલોમાંથી મળતું ઇમારતી લાકડું સાગ, સાલ, ફર્નિચર બનાવવામાં કામ લાગે છે. સુંદરીના વૃક્ષના લાકડામાંથી હોડી બનાવવામાં આવે છે. દેવદાર અને ચીડના લાકડામાંથી રમતગમતના સાધનો, ચા અને દવાના પેકિંગની પેટીઓ બનાવવામાં આવે છે. જો મિત્રો વિડીયો પસંદ આવતો હોય તો વધુમાં વધુ વિદ્યાર્થી મિત્રો સુધી આ વિડીયોની લિંકને શેર કરો, જેથી તમારા મિત્રો પણ આ વિડીયો દ્વારા સારા માર્ક્સ કવર કરી શકે. પ્રાચીન ગ્રામ્ય વ્યવસ્થા આત્મનિર્ભર હતી એમ શાથી કહી શકાય? તો પ્રાચીન સમયમાં ભારતો ખેડૂત બળદની મદદથી ખેતી કરતો હતો, તેનાથી તેને પૂરતું અનાજ મળી રહેતું હતું. ખેડૂતને ખેતી માટે જરૂરી સાધનો ગામમાંથી મળી રહેતા હતા તથા પશુપાલન દ્વારા છાણિયું ખાતર મળી રહેતું હતું. આમ તે ખાતર બાબતે આત્મનિર્ભર હતો. સંયુક્ત કુટુંબો હોવાના લીધે ખેતીકામમાં માણસોની જરૂરિયાત પૂરી થઈ જતી હતી. ખેડૂત પોતાના ઘરનું બિયારણ વર્ષો સુધી સંગ્રહ કરી રાખતો હતો અને બિયારણ સંવર્ધિત કરતો હતો. આમ તે બીજ માટે પણ આત્મનિર્ભર હતો.
ગામનો તમામ વર્ગ એકબીજા પર નિર્ભર હતો. તે સમયના ગામના આત્મનિર્ભર હતા. ગામડાઓમાં વિનિમય પ્રથા દ્વારા વસ્તુઓની આપલે થતી હતી, જેથી ગ્રામ્યજનોને જીવન જરૂરી વસ્તુઓ સરળતાથી મળી જતી હતી. ખૂબ જ ઝડપથી ફરી પાછા મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી જે પણ સેક્શન્સ તમારે જોવાના બાકી હોય જોઈ લ્યો. વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો, શેર કરો. Thank you.